અત્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો છે ત્યારે મને એક વાત યાદ આવી, જે આપની સમક્ષ રજૂ કરવાનું આ સમયમાં યોગ્ય લાગી રહ્યું છે. મહર્ષિ વેદવ્યાસે ભગવાન ગણેશજી પાસે મહાભારત લખાવડાવ્યું હતું. જ્યારે મહાભારતનો ગ્રંથ પૂરો થયો ત્યારે વેદવ્યાસે ગણેશજીને કહ્યું કે હે ગણેશજી, હું 24 લાખ શબ્દો બોલ્યો અને તે તમે લખ્યા, પરંતુ આશ્ચર્ય એ છે કે એ દરમિયાન આપ સંપૂર્ણ મૌન રહ્યા, એક શબ્દ પણ ન બોલ્યા. ત્યારે ગણેશજીએ જવાબ આપતા કહ્યું કે મોટા કાર્યો કરવા માટે શક્તિની જરૂર પડે છે અને એ શક્તિ સંયમથી જ પ્રાપ્ત થાય છે. સંયમ જ બધી સિદ્ધિઓ આપે છે. જો વાણીનો સંયમ ન રાખ્યો હોત તો આપનો ગ્રંથ કઈ રીતે લખી શકત? મિત્રો, ભગવાન ગણેશજી પાસેથી ઘણી બધું આપણને શીખવા મળે છે. આપણે પ્રતિકાત્મક રીતે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરીએ છીએ, પણ ગણપતિ બાપાને સમજવા બહુ જ જરૂરી છે અને એનો તાત્વિક અર્થ આપણા જીવનમાં ઉતારીએ તો આપણું ભવસાગર પાર થઈ જાય. ધન્યવાદ.